તો કેમ છો? તો અત્યારે વાગી ગયા ભાઈ આપણે સવારના 4:30, 4:30. અને આઈ ગુડ મોર્નિંગ. આપણે જવાનું હોય ગિરનાર ચડવા બધા દોસ્તારો ભેગું. રાજકોટથી આપણે દોસ્તારો રોજ આવે ને આપણે અત્યારે વાડીએ જાઉં અને એની વસ્તુ બધું ચા પાણી પીએ. જો નારિયેલ મમ્મી ખોલે, મેં અત્યારે નારિયેલ પી રહી કે પછી ત્યાં થોડું શરદી જેવું હોય થઈ જાય. કાંઈ નો ઘટે ભાઈ નારિયેલ પાણી. જો અત્યારે હું ઉઠી ગયો વહેલો ભાઈ, 4, 4:30 થયા. ગાડી બધા આવે દોસ્તારો, પછી ગિરનાર ચડવાની શરૂઆત કરીએ. ફોન આવ્યો હતો કે ભાઈ આવીને આવ્યું તું કે એ રાજકોટથી આવે બધા. હાલો તો હવે નીકળીએ ધીમે ધીમે ગિરનાર ચડીએ. મજાના નવા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. દાદા ચા બને ના અડદિયા આ ડબરો ભર્યો ભાઈ, એ ખાવા હોય પૂગી જજો. હમ હમ
કઈ નહીં, ચા બનાવી.
હા બનાવી કે કેવું છે બીજું વાંધો નહીં, રાખે. ભવનાથ પૂગી ગયા અહીંયા અને આવી ગયા કેટલા ભાઈ હોવ તો આવો લાલભાઈ હો. કેમ છે ભાઈ? સીધા સારું ને લાલભાઈ? કાઢો બહાર કાઢો હવે. આ કોણ ભાઈ અમારા મગ ને ચણા ખાવા હોય તો આવી જાઓ. કે તો ખરી ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
દેશી કા?
દેશી મોર્નિંગ મિત્રો, હાલો દેશીમાં.
સુપ્રભાત. આવી ચડવાનું ચાલુ કરીએ. પેલા સૈણા ખાઈ લે મગ ને એટલે તાકાત રહ્યા. હા આપણા અભિષેકભાઈ ધાકડ.
હેલો ભાઈ.
હેલો ભાઈ.
હાઈવે વાળા.
હાઈવે વાળા. આ આપણા ભાઈ જસલભાઈ ગાંધી ગીરના મળીના. કેમ છો? સારું ભાઈ મિલન, જય ગિરનારી.
જય ગિરનારી.
ભાઈ ભાઈ હાલો ચડવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. તો નાસ્તા પાણી કરી લઈએ. હવે રાજકોટ આપણે કયા કટકા આવી ગયા, બધા ભેગા થઈ ગયા અહીંયા. હવે ચડવાની ફૂલ તૈયારી છે. આવી ગયો આપણો ગિરનાર. આપણે જુનાગઢના છે મોટો બહુ મજા મળશે. હા ભાઈ, એ ક્યાં છો તમે? અહીંયા આવો, અહીંયા આવો. પંકજ મિશ્રા.
નહીં નહીં, પંકજ પાસવાન.
પંકજ પાસવાન. ક્યાં છો આપ?
ઉત્તર પ્રદેશ.
ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશ ચડવા આવી ગયા. આપણે જુનાગઢ ના અહીંયા આટા મારતા હોય. ઓકે મિલનભાઈ,
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી.
બોલ બાકાજી કે બોલા સાહેબ, ચડવા ચાલુ કરી દેવું है.
गाइस, मैं आया हूँ एमपी से चढ़ने के लिए।
एमपी से आइए हमारे ठाकुर साहब है। चलो तभी शुरू करते हैं चढ़ने के लिए। થઈ ગયા, પેલા જ પગાર ચડવાનું છે ભાઈ. હાલો પેલા પગાર ચડીએ ભાઈ. સીડી ચડી જવાનું. હવે ને ધીમે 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 ચડવાનું છે. બીજું કામ કરવાનું. શું કે હેમંતભાઈ? અહીંયા આવજો, અહીંયા આવજો. બધાને પેલા કોણ છે?
બધાની પેલા.
હાલો જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી. ચલો. 7 વાગે ફીર ચાલુ કર્યું ચડવાનું. અને અત્યારે 7:15 થયા, થઈ ગયા. નજર થઈ ગયા કોરે. અને આપણી ગોબરી ગેંગ, એમાં એક આ ભાઈ આવી ગયા. અડધા ગુજરાતી, હિન્દી બધું હાલે. આ પ્રફુલભાઈ, ઈ ગાડી ફેલ થઈ. આ શું કે મિલનભાઈ, શું કે, સારું ને?
મોજે મોજ.
એમ ને? શું કરવાનું છે આપણે?
બાકાજી.
બાકાજી કી બોલાવાની છે ભાઈ. તો ભાઈ, 200 કેટલા? 250 ચડી ગયા ને?
હા, 250.
250 પગથિયા જેવું થઈ ગયું હે. ના, વાંદરા લઈ ગયો. એમ જ ભાઈ, વાંદરા તો મસ્તી ના.
ક્યાં છે?
આ રહ્યો.
આ બેઠા.
લે, ઈ ક્યાં બેઠા વાંદરા ઈ?
ત્રણ અહીંયા બેઠા, એક ઉપર છે.
વાહ વાહ, હાલી ગયું ભાઈ નહીં. હાલો, ધીમે ધીમે ચડીએ ભાઈ. હજી તો 250 થયા, હજારોમાં ચડવાના છે.
એક જો સ્વાગતમાં છે.
જોજી.
વેલકમમાં.
ઓય, હેમંતભાઈ હટી જાઓ, હેમંતભાઈ હટી જાઓ. જોજે બેઠું.
વેલકમમાં જો વયો ગયો.
હાલો, વહી ગયું. ઈ તમે આવો હોય કે હું વહી જાઉં. અમારું સ્વાગત કર્યું ભાઈ એની. વાંધો નહીં, ધીમે ધીમે ચડીએ ભાઈ. ઓકે, એ તો હજારોમાં પગે ચડવાના છે. 250 છે, 2500 ચડવાના છે, વધારે 10,000. કન્ટિન્યુ તો વ્લોગમાં. ધીમે ધીમે આગળ વધીએ આપણે.
ગુલાબ જળના ફૂલ નાખવા.
આવા નાઇટના લોકેશન મળશે. અને એક વાર તમે જોઈ લો ખાલી વ્યૂ.
આખું આખું લઈએ.
હા, તો વાગ્યા હા ભાઈ. ના, આપણા ભાઈઓ છે બધા, એ રેસ્ટ કરે. મિલનભાઈ બધા આગળ આવી ગયા હતા. ના, લઈ લો વાંદરા. અમારે ફેરે ત્રણ ચાર વાંદરા છે. કન્ટિન્યુ વ્લોગમાં ભાઈ, કાંઈ ન ઘટે.
આપણા પૂર્વજો કહેવાય.
પૂર્વજો.
હા.
બહુ હાથ નહીં તો આપણને લઈ લે. આમાં ફેરે એક ભાઈ છે ને પગે ચોટી ગયો, પગમાં બે લાતું મારી. એના આમ જોવાય નહીં કે કહેવાય નહીં, એને બહુ બોલાય નહીં એના આમ. રાજા રહ્યા ભાઈ, એનું ઘર છે. હાલો, કન્ટિન્યુ, બીજું કાંઈ નહીં. આજ ફૂલ બાકાજી કે બોલાવી દેવાની હે ભાઈ. રાજકોટથી મારા કલેજ આવ્યો, બધે કલેજાના કટકા. હું તો આવવાનો તો મને કે આવ ભાઈ, તારે આવવું જોઈએ, બાકી એમ નહીં આવીએ. હું કહું વાંધો નહીં, આવીએ. મારી ઘરેથી 4 વાગે નીકળો. 7 વાગે ચાલુ કર્યું, નાસ્તા પાણી બધું કર્યું, ગાંઠિયા ને બધું એને ખાધું. હાલો તો આગળ હળા જેવું થઈ ગયું છે અને 700 પગથિયા થયા. આમાં લાલભાઈ થાકી ગયા.
આવી ગયા ભાઈ.
હે?
આવી ગયા.
ટોટલ ગાડી ફેલ છે બધી. અને તમે ખાલી ગિરનાર પર નજર જોઈ લો એમ કેમ ભાઈ?
સૌથી રાયડું પાડવા વાળો ને સૌથી પહેલા થાકવા વાળો માણસ હું.
એમ બધાને મોજ ઈ જ કે હાલો નહીં કે હાલો નહીં, 5 મિનિટ પોરો ન ખાવ દે. ઈ પેલા એમ કે હાલો હાલો, પછી પોતે પોરો ખાઈ જાય. પછી આ થાકી ગયો બોલ. થાકી ગયો.
હવે તો થાકે, ઉંમર થઈ ગઈ ભાઈ હવે.
ઉંમર.
હાલો હાલો, હજી ઉપર ટીટોળા લેવાના છે.
એટલે આ તો ગરબા રમવા ભાઈ, ગુજરાતી હોય તો ઈ તો કરવું પડે ને ભાઈ.
વર્કઆઉટ કરવા ચડવા જતા લાગે, બોલો.
મિલનભાઈ કે એના ફરમાઈશ પૂરી ના કરીએ એવું બને જ નહીં. સ્પીકર લેવો કે?
હા.
તો તો ફૂલ બાકાજી બોલા દેવાનું મોજે દરિયા.
ઉપર આપણે હે ને ઉપર આપણે.
ના ભાઈ, ધન્યવાદ છે ભાઈ.
ઉપર આપણે હે ને આખી સોનીની સિસ્ટમ ગોઠવી છે.
સોની?
હા.
ઓહો.
જુનાગઢ સાંભળવાનું છે.
બાપો બાપો, જુનાગઢ આંડું કરવાનું છે. હાલો ચડીએ. 700 પગથિયા થઈ ગયા છે માથે, જેવું થઈ ગયું. સામે દાતા હોય કે આ ગુરુ છે ખબર નહીં, ખાલી એકવાર નજારો થઈ ગયો.
હેમંતભાઈ.
કાંઈ ન ઘટે ભાઈ, ફૂલ મોજો.
ડાબે હાલો ડાબે.
હવે થોડું થોડું થાક નથી લાગ્યો હજી, પણ ગરમી થાય એક બધું હાલતા હોય ને એટલે.
અલા ભાઈ, ખદડ હોય ખમે નહીં.
ઘા જીવનના ઘેરા.
ભલે 10,000 પગથિયા હોય.
સડી ગયા ભાઈડા.
ચડકે બતાઈ ગઈ.
ભાઈ ભાઈ, 850 હો ભાઈ. સોરી, આપણે ભૂલ થઈ ગઈ, 1000 નતા, 850. લાલભાઈ, શું કે થાક કેવો લાગ્યો?
લાગ્યો થોડો થોડો હવે લાગે.
ભાઈ, એને થાક તો લાગે થોડું શરીર મારી જોડે.
લાગે જ રાખે, એમાં શું? હા.
તોય ચડવાનું છે આપણે, હિંમત નથી હાલતું તોય.
નથી.
હા, એમ. હવે તો ગીત ચાલુ કરી દે ભાઈ.
હો, કાનમાં આગળ હેન્ડ્સ નાખીને તારે.
પગથિયા દે એટલે સડ્યા ભાઈ. બસ આઈ ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. હાલો.
ઓય ગિરનારી, જય ગિરનારી.
ધીમે ધીમે હાથ દેવા, ઈ જોવે. હો, હે ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. આ તમે બોલે હે ગિરનારી. હાલે બોલે ને ભૂગાઈ.
ઓ એક હમારા લો.
જય ગિરનારી.
જય ગિરનારી. આ ભાઈ આપણા બેન હે, બેનો ફોટો શૂટ હાલે.
ડાબે હાલો ડાબે.
હાલો ભાઈ, મને ઘરનું લોકેશન બહુ ગમી ગયું, જોઈ લ્યો. હોનાનો સૂરજ હો. હવે થોડો સાસ ચડી ગયા, કરે 15 પગે ચડે ને મજા આવે ભાઈ. ક્યાં ક્યાંક રજા હોય તો નીકળી જવાય ભાઈ. ઘેરે તો ભાઈ માઇન્ડ ફ્રેશ થાય નહીં, કામમાં ને આમાં ને. આખી જિંદગી કમાવાનું છે, કામ કરવાનું છે. ઓકે ભાઈ.
और सावन भाई, मजा आ रहा है?
અરે મજા આ રહા હે, કઈ ઘટે જ નહીં ભાઈ. હિન્દી હે ભૈયાજી. ઉતરવા દે જ ને. રોપવેમાં ના મજા આવે ને. આપણે બીજી વાર હું આવ્યો, એક વખત નાનો હતો ત્યારે આવ્યો હતો. એમ છે સારું ને? મોજ. હા, એમ ને તો સારું, હાલ વાંધો નહીં. ધીમે ધીમે હાકીએ. અમારે એક ભાઈ તો આગળ છે. એમ ને વાંધો નહીં, હાલો ધીમે ધીમે હાકીએ. પોરો હા બેસી ગયા હતા અમે બધા, મોર છીએ અમે બધા, એટલા બે આ એમ ચાર અમે, બાકી બધા વાહે છે. પ્રફુલભાઈ તો બે ભાઈ પીવા મૂક્યા લીંબુ શરબત.
થોડો ખા ચડી ગયો.
થોડો ખા ચડ્યો છે ને થાકી ભાઈ. મારો બેગ એને લીધો. શું કે ભાઈ, આનો આજ વાંધો તો આ પબજી લઈને ગમે ને બેસી જાય, ક્યાંથી ભરી લીધા તો જોરદાર આવે, મારે ફૂલ આવે. શું કે ભાઈ, થાક નથી લાગ્યો? લીંબુ શરબત પાઈ એટલે વાંધો ના આવે. ઓલા હજી આમાં ઓલા મગ ને ચણા એ પડે એટલા ખાઈ લેવાના એવું લાગે ને તો. ઓ પંકજ ત્રિપાઠી, કાઓ?
हेलो गाइस, कैसे हो?
बढ़िया, आप कैसे हो? હા ભાઈ, ફાલ્કનમાંથી આવ્યા અમારે રાજકોટથી, એનો ફોન આવ્યો હતો કે તમે આવો, આપણે આવ્યા. હા ભાઈ, થોડો સાયકલ હવે એનું થોડું ધ્યાન રાખીએ આપણે. હજી એક ભાઈ તમારે હેઠે રહી ગયા. હવે મારે એના ભેગું રહેવું છે, એમ કે ભાઈ ઈ ના મેળવે, ભેગા ભેગા રહેવા જોઈએ. અહીં 8:30 જેવું થયું ભાઈ, અને હાવ શાંતિ, પવન મસ્તનો. થાકી ગયા.
જેસલ ફોન તો કર્યો ને.
ના હાનો દેખાય જુનાગઢ તો દેખાય.
કેશ.
સારો, વાંધો નહીં.
તારી પાસે કેશ પીડે?
હા, દેખો, 1500 પગથિયા ચડી ગયા છે ભાઈ અને હાવ કરાર આવ્યું હે. થોડોક થાક લાગ્યો હે, એટલો બધો વાંધો નથી. અહીં આ ભાઈ બ્લોગર હે, શૂટિંગ કરે છે. ના તો ઉપર આપણે રોપ દેખાય જો આવે. એ પ્રફુલભાઈ આપણે ઊભી ગયા. થાક લાગ્યો એટલો બધો નથી એમ. 1500 જેવા પગથિયા છે. થાક ના લાગ્યો, પણ આપણે આમ ચડતા હોય ને એકધારે એટલે હા ચડે આમ. એટલે રોપવે તો આવે મજા. કોઈ ટાઢો પોરે પવન સારો. હવે તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં આગળ. હવે જાય આગળ. થાકી હાલતા નથી. હાલો હાલો મારો બાપુ, હાલો હાલો. જય ગિરનારી. ભાઈ ભાઈ હલો રામ. બધા થાકી ગયા ભાઈ. એટલે હાલતા નથી કઈ, બેઠા રે. બે પગે ચડીને બેસી જાય, બે પગે ચડીને બેસી જાય.
હજી 2000 નથી પહોંચ્યા.
હાલો મારા બાપુજી હાલો. બોલો મિલન, બોલો.
હાલો ફૂલ બાકાજી કયો.
બોલ બાકાજી કયો. રે બાજી કોક માર છે કાકા, કોક માર છે. ચલો કન્ટિન્યુ તો વ્લોગમાં. એમાં પગથિયા કેટલા થયા છે? પગથિયા 1600 થયા ભાઈ.
1500.
આવી કેટલા?
16,000 જેવું લાગ્યો ભાઈ. કરા છે આમ નીકળું. હવે થાક થોડો થોડો લાગ્યો.
2000 भी नहीं हुआ.
અહીં 2000 નથી થયા. થાય કો મારો ઠેલો છે, ત્રણ કોટ, મારા પકડ પાના ડિસમિસ, મારો સોપડો, મારા મોજા, ટોપી, રૂમાલ, બધું બેગમાં.
હવે ફેંક માં. ફેંકવા પણ હવે.
ના ના, કંપની લાવવાનું હતું, આ બેગ લઈ લીધું એમને. બધું આમ હોય, બતાવો જો. ટેસ્ટર ને પકડ બધું આમ હોય. થાય કા ભાઈ, હા બેગ લઈને આવવું જોઈએ તો ખબર પડે આપણામાં કેટલું આપણે ઉપર ચાલી શકીએ. આ રોપ બે હો.
જો જાય.
હા,
ये जा रहा है ये।
રીલ બનાવવાની જરૂર છે કદી. હા પદુ હા. તો ભાઈ ફોટો શૂટ હાલે છે અત્યારે બધીનો. આ બધા ફોટા પાડે છે. મેન ફોટા પાડવાની જગ્યા છે. આઈ છે ને બધા વિડીયો ઉતારતા હોય અને ફોટા પાડતા હોય.
Selfie point.
Selfie point. તમને બધા એમ લાગતું હતું કે રાજકોટ કાઢે મજા કરે, કરવી પડે એમ કે સડવામાં નડે, નકર થાકી જાય. મજાક મસ્તી ઘડી વાર કરતા હોય, ઘડીક વાર ચડીએ ઉતરીએ તો વાંધો ના આવે. હવે હું થાકી સિરિયસ રહીને તો આ બેસ્ટ પોઈન્ટ છે ફોટા પાડવાનું લઈ ગયા. આખો ગિરનાર પાછળ આવી જાય ના, આપણે બધા ફોટા પાડે. આપણે તો ઓછા, મને શોખ જ નથી ફોટા પાડવાનો.
લે સાવન.
પાડ લઈએ પછી કહેવાનું. જા ભાઈ, હું કઈ કે તમે પાણી પી લઈએ કે આનો એવો માણસ હોવો જોઈએ. આ બધા આપણે ફાલ્કન વાળા, આપણે નથી હવે.
ભાઈ.
દારૂ ખોલ દે એમાં. હા.
નિકોટિન જ ઘટતો.
આપણે નિકોટિન જ ઘટે, આપણે બે ફાંકી ખાઈ લેવાની, નિકોટિન જ ઘટે.
આવો દોસ્તાર ને ભાઈ
આવે
ગાય નો ઘટે, સાઈડમાં ભરે, આપણે કોઈ પ્રોબ્લેમ ન થવો જોઈએ. અને ઘણા એવા મંદિર આડા આવ્યા હતા દર્શન કરવાના, ઘણા મંદિર ભાઈ નાની મોટી
ડાબે હાલો, ડાબે ડાબે હાલો, ડાબે ડાબે.
એ બધા એ છે પોરો ખાતા ખાતા આવે.
જગ્યા બધી. હાલે
એ હજી 3000 ઉભા છે.
હજી તો ભાઈ કેટલા પૈસા ચડે એ ખબર નહીં, ઓલું કઈ લખેલું નથી એવું માં હતું.
3500 ના આડે ગાડે.
કન્ટિન્યુ બ્લોગમાં આજ તો ગમે એમ કઈ ચડવા છે, બધા મજાક મસ્તી સિરિયસલી ભજન સાંભળતા સાંભળતા રામપીરનો હેલો સાંભળતા સાંભળતા. બાકી 9,000 10,000 ચડવા ફાઇનલ વાત છે. ના તમે અહીંથી ખાલી ના જુનાગઢ નો નજારો જોઈ લેજો, હું દેખાય જુનાગઢ ના ભાઈ ભવનાથનો એરિયા બધા આવી ગયા. ગરમી થઈ ગઈ ભાઈ, તમને દેખાતું છે, મારે કહેવાની કઈ જરૂર છે જ નહીં. તો ફોટા પાડ લે, પૈસા આપણે થોડાક પાડીએ.
અહીંથી હો ભાઈ, ત્યાંથી આમાં કોણ કેલા ડાર્ક આવે છે?
તો હું એને કહું ફોટા પાડવામાં હાલો, તો હાલવામાં ધ્યાન ન દેતા. અરે 9 થઈ ગઈ છે. હાલો મારો બાપા, હાલો હાલો હાલો, આ છોકરા હાલો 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 હાલો, બે ફોટા પાડી પછી નીકળીએ.
હાલો હાલો હાલો.
કહેતા ભાઈ રાણક દેવીનો થંભ, એ આ તો રાણક દેવીનો થંભ હે, આગળમાં લખેલું હે, એ હાથ રાખીને રોક્યો તો એ વસ્તુ છે. બહુ ઘણા ઇતિહાસ છે અને બહુ જૂની વસ્તુ છે આમાં. ત્યાં છે લખેલું હતું રાણક દેવીનો થંભ અને 2500 પગથિયા પૂરા. થોડો ખાસ છૂટો એક હારે, કેમ કે મેં રેસ લગાડી હતી કે 9:46, હું 8:46 બધે હાલો, એક ધારા 15 મિનિટ હાલવાનું ધીમે ધીમે ગમે એમ.
મજા આવી છે.
વાદળો જો હોય તો સવારમાં વહેલું ચડવું.
તો ભાઈ અમારે બેસી ગયા 9 થયા ની ફીટ.
ના ના હાલો.
હવે હું હવે એ વહી ગયા, નકર એવો પ્લાન હતો કે 46 ચાલુ કરવાનું, ફીટ ન કરવાનું, હાલવાનું જેટલું હાલે એટલું.
ના ના ભાઈ, બે રહેવું હવે સડવું છે.
પછી ભાઈ પેલા બેસી ગયા તો જાય ને. મને આ વસ્તુ બહુ ગમી, રાણક દેવીનો થંભ. 2300 2500 વખત થયા ભાઈ, બહુ નથી વાંધો. અને હાવ કરાર વસ્તુ એ તો હાવ કરાર. આમાં થોડોક વધારે થાકીએ આપણે, બે છે વધારે બેગમાં સાદી વસ્તુ હોય. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આગળ બેસીએ ત્યાં મળીએ. આપણા ઘણા મિત્રો બહાર રહી ગયા, લાલભાઈ સિદ્ધાર્થ ને બધા.
બજરંગ બલી.
જય બજરંગ બલી. અહીંયા તો હનુમાનજીનું મંદિર હે, જો કેવાનું ઓલા છે પોલીસ વાળા જુનાગઢમાં લઈ જાય.
ઓલા જો બે,
ક્યાં છે?
ઓલા બે ગાડી છે.
ક્યાં છે?
ઓલો ખાણીઓ નહીં દેખાય છે.
નહીં
હાલો હાલો, આ છે ને બે આપડા હે, આ નહીં બે તો માં બેઠા લાલભાઈ ની. ભાઈ 9,000 10,000 પગથિયા એટલે વાર તો લાગે, થાકી જવાય, મજાક મસ્તી કરવી પડે.
કેમ હેમંતભાઈ રાઈડ હોય? બીજા રાહુલ આવી જશે, તમે ઈ તો રહેવા દ્યો. એક રાહુલ જોડા છે. કન્ટિન્યુ. આ બહુ ડેન્જર ને આ વસ્તુ મિત્રો ગિરનારમાં.
વનસ્પતિ કોઈ પણ હોય, જ્યાં સુધી તમારી પાસે એની પૂરતી માહિતી ન હોય ને
હા.
નોલેજ ના હોય ને
ત્યાં સુધી એને કોઈ પણ રીતે ઊંઘવાનું, ખાવાનું, ચાવવાનું કઈ અખતરો કરવાનો નહીં,
અખતરો કઈ નહીં કરવાનો.
બરોબર.
કોઈ પણ વનસ્પતિ હોય. કેમ કે આની અંદર કયા ગુણ છે કયા નહીં, જ્યાં સુધી તમને પૂરી માહિતી ન હોય ને ત્યાં સુધી આનો સાળો નહીં કરવાનો.
એ બરોબર. તો અહીંયા કોઈ પણ આવો તો ધ્યાન રાખવાનું બધી વસ્તુનું.
2-3 વર્ષ પેલા પરિક્રમા કરતો ને દાંત બધા પડી ગયા.
કોઈ પણ વનસ્પતિ હોય એને ઊંઘવી કે ખાવી નહીં, કેમ કે ઘણી ગિરનાર છે આ તારું ઘર કે ચાલે કેટલી બધી કરો હજારોની સંખ્યામાં છે વનસ્પતિ અહીંયા. ધ્યાન રાખવું એમ. અમારે તો ભાઈ ને થોડો નોલેજ વાળા છે.
એક ઓલી છે કહાની છે. પરિક્રમામાં એક ભાઈ કંઈક દાંતણ કર્યું છે કોઈ વનસ્પતિનું, તો જેવો દાંતણ કરીને આમ કોગળો કર્યો ને તો બધાય દાંત એના એક હારે નીકળી ગયા, વગર દુખાવે, કઈ લેવા દેવા નહીં, કઈ નહીં.
બરોબર. હા અહીંયા. હા. ઓહ, તો ડેન્જર છે ને.
હવે એ આપણે એવી રીતે વનસ્પતિનું નોલેજ ન હોય અને કોઈ પણ વનસ્પતિનો ઉપયોગ કરીએ તો કયું નુકસાન થઈને બેઠી જાય ને તમને ખુદને ખબર ન હોય.
હા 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 ખાવાનું બરોબર.
એટલે બને ત્યાં સુધી જ્યાં સુધી નોલેજ ન હોય ત્યાં સુધી કોઈ પણ વનસ્પતિને ચાવવી, ખાવી કે કોઈ પણ ફૂલને ઊંઘવું આવું ન કરવું.
હમ હા હું એ બરોબર. હા, શું કે આપણને ખબર ના હોય ને આપણે ઘણી વસ્તુ એવી કરી હતા ભૂલ એવી. કોઈ પણ વસ્તુ આપણે અડી લઈએ, ઊંઘી લઈએ, ખાઈ લઈએ, એનું ધ્યાન રાખવું મિત્રો. હવે પોરો ખાઈએ એને ચડતા જાઓ
ના ના, સડવાનું છે.
આગળ, હાલો આગળ, તો ત્યાં પાછા મળીએ.
હવે આગળ ઉભા રહેવું.
બોલાવી દેવા.
હા, હવે મેલું જ નહીં થાય છેલ્લે.
સડા અહીંયા સુધી લડી જ લેવું.
હા, એકચ્યુઅલીમાં તમારે હવે વાત એટલા હોય ને લેતા આવજો તો ગિરનાર ચડી જાય, બીજું કાંઈ નહીં. બીજું આને કાંઈ બાધું નથી ભાઈ.
બાકી બાકાજી કીધો થાય હો.
નહીં હો ભાઈ, આ તો બરોબર પકડવો નથી ભાઈ, ફટાકે ફૂટે હો.
ભાઈ અહીંયા એકાદું લોકેશન સારું છે.
અમારે પ્રફુલભાઈ ને ભાઈ એ ફોટો શૂટ ના એટલા શોખી રે.
લોકેશન ગોતવાના માસ્ટર છે.
હા, અને ફોટો વધારે વધારે ફોટા હોય ને તમારા આ ભાઈના, એનું કામ એક જ છે ફોટા પાડવા.
ફોટા જ પાડો.
ક્યાં તો ભાઈ અહીંયા આવો, તમે ધ્યાન રાખજો ભાઈ, જે પ્રકારની માહિતી આપી ને ધ્યાન રાખવું, અમે ધ્યાન રાખીએ છીએ.
એ નામ લીખ કે ગયા.
આવી ગયા ને જૈન મંદિર અહીંયા આવી ગયા. આ ભાઈ અહીંયા ફ્રીમાં પાણી, ભાઈ પાણી ઠંડુ હોય, ઘટે જ નહીં. ગમે ત્યારે અહીંયા આવો તો બગાડ ન કરતા પાણીનો, અને પાણી તમને મળી જાય પીવા માટે. કેમ કે આ બહુ સેવાનું કામ કહેવાય ને, બહુ કરવું આ કામ એ અઘરું સહેલું નથી, બધાને કરવું હોય. હવે અહીંયા આવજો ગિરનાર ચડો તમે બાપ. અમે અત્યારે જૈન દેરાસર ને, જૈન દેરાસર મંદિર કહેવાય, જૈન મંદિર ત્યાં પૂગી ગયા છીએ. હું અને મિલનભાઈ અહીંયા આવ્યા, બાકી ઓલા બધા વાહે બેઠા હતા. બહુ વાત ઓલા બે જણા ને લાગે લાગે. તો અમને કીધું ભાઈ તમે કે થોડા થોડા આગળ આવી ગયા, તમે કે આવી નહીં, તમે અહીંયા આવી અને પાણી પાણી પીધું ભાઈ, ઠંડુ લાગે ઘટે જ નહીં. તો મિલનભાઈ પાણી કેવું ઠંડુ છે પાણી?
મસ્ત ઠંડુ છે.
વાં આપણે બંધો બેઠો હતો, માખ્યું મારે જય ગિરનારી. હા એમ. તો ભાઈ હવે આપણે જરાક હું અહીંયા હું કે હાલો ભાઈ કેમ કે ભાઈ સેવાનું કામ કરવું નહીં તો આમ કોક જ કરી શકે. બધાનું કામ હે સેવાનું કામ કરવું ઈ ને. હાલો હાલો. હા બાકી આગળ બેઠા મંદિર. તમે ગીરનાર તમે આવજો અને અત્યારે શિયાળામાં તો ખાસ કરીને આવજો, આમ તમને મજા જ આવે. અમારા મિલનભાઈ એમ કે બેહો ભાઈ, અમે બેઠા અહીં ઘડી. શું વસમાં ઠપકા દીધો, સડી ગયા ધીમે ધીમે, કાંઈ છાંયો હોય ના ભાઈ. જૈન દેરાસરના મંદિરે આગળ આપણે ઓલા બધા ફોટા પાડે. હવે થાક નથી લાગતો, કેમ કે બહુ ઉપર આવી ગયા, પવન સારો હે. પછી કરા સીડી હતી વહી ગઈ. હવે સારું. આ મંદિર બધા લઈ લ્યો. આ જૈન દેરાસરના સુવિધા ભાઈ, પાણી બહુ સારી છે. ઘણી જગ્યાએ પાણીના ફિલ્ટર છે. રેવા દે, ઓલા આપણી કહી લે કે આ વર્ગી બેટા. આ પ્રફુલ ભાઈ પોસ્ટ દીધો મસ્તીનો. હાલો ભાઈ, ધીમે ધીમે હાલીએ. અમે હાલવા દેવો પ્રફુલભાઈ. આ મસ્ત મજાનો ગેટ છે જૂનું વાળી. અને 3100 પગથિયા પૂરા. ભાઈ ભાઈ, ના ના, 3100 ફૂટ છે. આપણે પાછા થોડુંક હેઠા ઉતરીએ, કેમ કે મારા ઓલા આપણે પછી ફોટા પાડ્યા એટલે ફોટા બહુ મસ્ત હતા. તો આને કોઈ મારે પાડવા અહીંયા જાય આપણે તો પાછા કેટલા કેટલા પછી રહી ગયા. આ 35-40 પગથિયા, 50 પગથિયા પાછા ઉતર્યા. અમે અહીંયા ફોટા પાડવા હાટુ ખાલી જાય છીએ, પાછું ઉપર જવાનું છે અમારે. એના ફોટા જોઈએ, બહુ મસ્ત આવ્યા. અને અહીંયા હે ને 3100 ફૂટ ઊંચું હોય આમ ઊંચાઈમાં. જુનાગઢ અહીંથી 3100 ફૂટ નીચે છે. આ હે. અહીંયા હે ને ફોટા બહુ મસ્ત આવે, તો આપણે ફોટા પાડવો. એક અહીંયા પાડશું ને, હવે આપણે ઉપર ફોટો પાડ્યો તો અહીંયા બતાવું હતું કે આ હે ને 3100 ફૂટ ઊંચું હોય જુનાગઢથી. હાલ તો પેલા ફોટો પાડી લઈએ અને બરાબર ફોટો પાડી લઈએ. તો હજી ઓલો અમારા લાલભાઈ ની બધા આવે, એ બે વાહે. એક તો લગભગ પાછો વળી જાય કે હવે નથી ચડાતું મારે કીધું. હાલો તો પેલા ફોટા પાડી લઈએ. કન્ટિન્યુ વ્લોગમાં.